ગત તારીખ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ફરિયાદી શ્રી પરસોત્તમભાઈ શામજીભાઈ બોરડનાઓએ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ લખાવેલ કે કોસમાડી પાટિયા ખાતે પોતે પોતાના કામથી ફોર વ્હીલ ગાડીમાંથી નીચે ઉતરી પોતાની બેગ લઈને જઈ રહેલા હતા. તે સમય દરમિયાન પાછળથી અચાનક એક વ્હાઇટ કલરની એક્ટિવા તથા એક હોન્ડા શાઇન બાઇક પર આવેલા અજાણ્યા ચાર ઈસમોએ સદર ફરિયાદી પાસેથી પોતાની બેગ આંચકી લઈ અને ભાગી ગયેલ. તે જ દરમિયાન અન્ય એક ફરિયાદી નીતિનભાઈ બાલુભાઈ કડસારા નાઓએ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ હકીકત લખાવેલ કે ધરમ કામરેજ ચાર રસ્તાથી સુરત સિટી તરફ જતા રસ્તા પર ડાબી સાઈડે આવેલ ધરમ એમ્પાયર ખાતે પોતાની ફોર વ્હીલ ગાડી પડેલ હોય, જે ફોર વ્હીલ ગાડીના કાચ તોડી સદર ગાડીની પાછળની સીટમાં રાખેલ અ, અ, ફરિયાદીની બેગ તથા બેગમાં રાખેલ રોકડા રૂપિયા અને તેના ડોક્યુમેન્ટ સાથે અજાણ્યા ઈસમો ચોરી કરી અને ભાગી ગયેલ. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ સ્નેચિંગ તથા ચોરીના બે ગુના દાખલ થયેલ. સદર અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરવા માટે સુરત રેન્જ આઈજી સાહેબ શ્રી પ્રેમવીરસિંહ યાદવ સાહેબ તથા સુરત ગ્રામ્ય એસપી શ્રી હિતેશ જોઈસર સાહેબના સૂચના અને માર્ગદર્શન અનુસંધાને ડીવાયએસપી શ્રી સરવૈયા સાહેબની આગેવાની હેઠળ કામરેજ પોલીસ સ્ટેશનથી અલગ અલગ ટીમો બનાવી સદર બનાવવાળી જગ્યા તથા હાઈવે પરના અંદાજિત કુલ ત્રીસથી પાંત્રીસ જેવા સીસીટીવી ફૂટેજ ચેક કરી સદર આરોપીને શોધી કાઢવા માટે અ, સંદિગ્ધ અ, ઘનિષ્ઠ પ્રયત્ન હાથ ધરવામાં આવેલ. જે પ્રયત્નના અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશને બાતમી હકીકતના આધારે સદર આરોપીઓ અ, ને નવાપુર ખાતે પોતાના વતન ખાતે ભાગી જનાર છે તેવી માહિતીના આધારે સેવની ચોકડી ખાતેથી સદર ગુનાને અંજામ આપનાર કુલ ચાર આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને સદર ગુનામાં વપરાયેલ હોન્ડા શાઇન બાઇક, વ્હાઇટ કલરની એક્ટિવા તથા સદર ગુનાને અંજામ આપી મેળવેલ મુદ્દામાલ, જે કુલ રોકડા રૂપિયા તથા સોનાની વીંટી મળીને કુલ બે લાખ દસ હજારનો મુદ્દામાલ રિકવર કરેલ છે. સદર આરોપીઓની પૂછપરછ કરતા અ, સદર આરોપીઓએ અ, કામરેજ પોલીસ સ્ટેશનના બંને ગુના અ, પોતે કરેલ હોવાની હકીકત સામે આવેલ છે. આ ઉપરાંત સદર આરોપીઓએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ગાડીનો કાચ તોડી પાછળની સીટમાં રાખેલ બેગમાંથી દોઢ લાખ રૂપિયાની ચોરી પોતે કરેલ હોવાની કબૂલાત કરેલ છે. તદ ઉપરાંત સદર આરોપીઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર આરોપીઓ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર ત્રેવીસમાં વોન્ટેડ હોવાની હકીકત માલુમ પડેલ છે તથા સદર આરોપી પૈકી વિઘ્નેશ નાયડુ નામનો આરોપી બારડોલી પોલીસ સ્ટેશન ખાતે બે હજાર એકવીસના ગુનામાં વોન્ટેડ હોવાની હકીકત માલુમ પડેલ છે. હાલ પકડાયેલ આરોપીના નામ જે અ, જોતા શિવા મારમુત નાયડુ, જે મૂળ રહેવાસી અ, વાંકીપાડા, નવાપુર, નંદુરબાર, મહારાષ્ટ્રનો છે. વિઘ્નેશ વેલુભાઈ નાયડુ, જે પોતે અ, વાંકીપાડા નવાપુરનો રહેવાસી છે. અ, વેંકટેશ તેલનુર નાયડુ, જે પોતે વાંકીપાડા નવાપુરનો રહેવાસી છે તથા સદર આરોપીઓ મૂળ તિરુચિલ અ, તિરુવનંતપુરમ, ચેન્નાઈ ખાતેના હોવાનું માલુમ પડેલ છે અને આ ગામે અન્ય એક આરોપી પ્રીતિપ કુમાર રામકૃષ્ણ નાયડુ, તિરુચિલ્લાપલ્લી, તમિલનાડુને વોન્ટેડ જાહેર કરેલ છે.
સાહેબ, આ લોકોની એમઓ શું છે અને કોઈ આંતરરાજ્ય ગેંગ સાથે સંકળાયેલા?
અ, આ ઈસમો કુલ બે પ્રકારની એમો ધરાવે છે. સદર ઈસમો રસ્તે પોતાની બેગ લઈને ચાલતા રાહદારીને પાછળથી આવી બેગ ઝૂંટવી લેવાની આદતવાળા છે તથા અ, કોઈપણ જગ્યાએ ફોર વ્હીલ ગાડી પડેલ હોય તો તેને બાઇકમાં યુઝ થતા છ- અ, છરાને રબર બેન્ડથી અ, છરા ભરાવી ગાડીનો કાચ તોડી અને ગાડીમાં પડેલ સામાનની ચોરી કરવાની ટેવવાળા છે.
કોઈ આંતર આંતરરાજ્ય ગેંગ સાથે સંકળાયેલા?
અ, સદર આરોપીઓની હાલ પ્રાથમિક પૂછ પૂછપરછ દરમિયાન આ લોકો બે હજાર એકવીસથી આવા ગુનાને અંજામ આપતા હોવાનું માલુમ પડેલ છે. હાલ આ બાબતે વધુ તપાસ ચાલુમાં છે.